બાળકોને અપાતી કફ સિરપને લઈને ગુજરાતમાં આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. ગુજરાતમાં કફ સિરપ બનાવતી પાંચસો ઓગણીસ જેટલી કંપનીઓમાં તપાસ કરવામાં આવી રહી છે. DEG જેવા ઝેરી તત્વો અને ઉત્પાદન પ્રક્રિયાની ચકાસણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને સીડીએસસીઓ સાથે મળીને જોખમી યુનિટ્સનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. દવાઓના કન્ટેન્ટ અને ઉત્પાદન પ્રક્રિયાની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. ઝેરી રસાયણોની હાજરી તપાસી નવા નિયમો પણ આવનારા દિવસોમાં લાગુ કરવામાં આવશે. ભારત સરકાર બાદ હવે ગુજરાત સરકાર પણ એડવાઇઝરી બહાર પાડશે. વૈકલ્પિક ઉપચાર પર ભાર અને વાલીઓને સાવચેતીની સલાહ આપવામાં આવી છે. બાળકોની સુરક્ષા માટે સરકારનું આ કડક વલણ સામે આવ્યું છે.
પાંચસો ને ઓગણત્રીસ જેટલી, એક્ઝેક્ટ આંકડો ખ્યાલ નથી, પણ પાંચસો ઉપર આવી કંપનીઓ જે કફ સિરપ બનાવતી હોય એની તપાસના હુકમો પણ આપ્યા છે. અને વહેલી તકે ગુજરાતની અંદર બાળકોને દવાઓ કેવી રીતે આપવી, કફ સિરપ કેવી રીતે આપવું, એક બ્રેઇન સ્ટોર્મિંગ થઈ રહ્યું છે. અને ટૂંકમાં ભારત સરકારે જે એડવાઇઝરી જાહેર કરી છે એના આધારે ગુજરાત પણ પોતાની એડવાઇઝરી જાહેર કરશે. લગભગ મેં કહ્યું ત્યાં સુધી પાંચસો ઉપરની છે. એક્ઝેક્ટ આંકડો તમને જોઈતો હશે તો હું આપીશ.